આજના વિડીયોમાં આપણે કોઈ પણ રેડીમેડ કુર્તીનું ફિટિંગ સારી રીતે એકદમ કેવી રીતે કરવું અને પરફેક્ટ રીતે અને એકદમ સહેલી રીતે આપણે જોશું કે સહેલી રીતથી કેમ ફિટિંગ થાય અને પરફેક્ટ ફિટિંગ કેમ આવે. કેમ કે ઘણા લોકોને કુર્તી ફિટિંગમાં પણ ઘણો પ્રોબ્લેમ આવતો હોય છે અને ટાઈમ પણ વધારે લાગતો હોય છે. તો જલ્દીથી જલ્દી ફિટિંગ કેમ થાય સારી રીતે અને ફિટિંગ સારું કેમ આવે અને ફિનિશિંગ સારું કેમ આવે એ આપણે આજના વિડીયોમાં જોશું. તો આ કુર્તીને ફિટિંગ કરવી હોય તો સૌથી પહેલાં તો એને ઉલટી જ કરી દેવાની અને ઉલટી કરી અને પછી પહેલાં એનું માપ આપણે કેવી રીતે કરવું એ હું બતાવું. તો આ કુર્તીને ઉલટી કરી અને બને ત્યાં સુધી અને અહીંયા બંને સાઈડ જોઈ લેવાનું, અહીંયા પહેલેથી લઈને છેલ્લે સુધી તો સાડા બાવીસ ઇંચ આવે છે. તો સૌથી પહેલાં તો એનું મિડલ પર એક માર્કિંગ કરી લેવાનું, તો એના અડધા કરી દેવાના એટલે સવા અગિયાર જેવું થશે, બરાબર. કમરમાં પણ એવી જ રીતે આ છાતીના ભાગ પર છે અને કમરના ભાગ પર પણ આનું મિડલ લઈ લેવાનું. પહેલાં તો મિડલ પર એક માર્કિંગ કરી લેવાનું, તો કમર આટલે આવશે આની, આ સાડા વીસ ઇંચ જેવું છે તો ત્યાં સવા દસ ઇંચ આવશે. તો આ મિડલનું માર્કિંગ કરી લેવાનું. ને આમ લાગે છે કે કસ્ટમરે ઘરે ફિટિંગ કરવાની ટ્રાય કરેલી છે તો આની મોરી તો બરાબર હશે, પણ તો બી એનાથી બરાબર ના થયું એટલે આપણી પાસે આવેલા છે. હવે ફિટિંગ કરતાં પહેલાં આનું ગળું જોઈ લેવાનું કે ગળું કેટલું ઊંચું છે. તો આમાં બોટનેક છે, તો બોટનેકના હિસાબે આપણે જેટલું લૂઝિંગ રાખતા હોય એટલું લૂઝિંગ છાતીમાં રાખી દેવાનું. કમરમાં તો કંઈ ફેરફાર નહીં આવે. કદાચ જો ગળું બહુ નીચું હોય તો નીચા ગળાના હિસાબે લૂઝિંગ ઓછું રાખવાનું અને એ પ્રમાણે જેવી રીતે આપણે નવો ડ્રેસ કટિંગ કરતા હોઈએ ગળા પ્રમાણે એવી જ રીતે આમાં ગળા પ્રમાણે ઓછા વધુ લૂઝિંગ રાખવાનું. પણ આમાં બોટનેક જ છે એટલે આપણે ત્રણ ઇંચ લૂઝિંગ રાખશું. તો આની છાતી એકત્રીસ ઇંચની છે તો એમાં ત્રણ ઇંચ લૂઝિંગ ઉમેરશું તો ચોત્રીસ થશે. તો ચોત્રીસના આપણે ચાર ભાગ કરીએ તો સાડા આઠ ઇંચ થશે. તો સાડા આઠ ઇંચ અહીંયા છાતી પર અને નીચે પણ એક સાડા આઠનું માર્કિંગ કરી લઈએ, કેમ કે અહીંયા ઉપર થોડું તકલીફવાળું લાગે છે. અને આ બીજી બાજુ સત્તર ઇંચ પર માર્કિંગ કરી લેવાનું. અહીંયા અહીંયાથી ફિટિંગ આનું બરાબર છે. પછી આર્મોલ જોઈ લેવાનો, આનો મૂંઢો, આનો આર્મોલ ચૌદ ઇંચ છે આમ તો, પણ આ આર્મોલ બરાબર જ લાગે છે. તો ચૌદના અડધા સાત એકદમ બરાબર જ છે આનો આર્મોલ. તો આર્મોલમાં કંઈ ચેન્જ નથી કરવાનો. એ આપણે સિલાઈ કેવી રીતે મારશું સિલાઈ લગાવતી વખતે હું બતાવીશ. અને પછી કમરમાં પણ એવી જ રીતે કમર અઠ્ઠાવીસની છે આની, સોરી પચીસની કમર છે, તો એમાં ત્રણ ઇંચ લૂઝિંગ છોડી દેવાનું એટલે અઠ્ઠાવીસ થશે.
તો અઠ્ઠાવીસનો ચોથો ભાગ કરીએ તો અહીં મિડલથી સાત ઇંચ માપવાનું અને સાત ઇંચ પર એક માર્કિંગ કરી લેવાનું અને આ બીજી બાજુ ચૌદ ઇંચ થશે તો ચૌદ ઇંચ પર એક માર્કિંગ કરી લેવાનું. હવે આ જે આપણે છાતી પર માર્કિંગ કરેલું હોય ત્યાંથી આ માર્કિંગ પર મેળવી અને આપણે સિલાઈ લગાવવાની છે. અને આર્મોલ પણ જરા પણ ફિટિંગ નથી કરવાનું, એટલે આ એક આપણે છાતીનું જે માર્કિંગ કરેલું એની સીધી લાઈન કરી લઈએ એટલે આપણને સહેલું પડે. અને પછી સીટ પર તો અહીંયા જે કટ હોય ત્યાં કંઈ બહુ છેડછાડ નહીં કરવાનો, નહીં તો કટ ખોલી અને ફરીથી વાળવા પડે. પણ એવી રીતે ના કરવું હોય તો આપણે એની જો સીટ જે છે એનાથી આ કટથી થોડું ઉપર માપ કરી લેવાનું સીટનું, આટલે સુધી કરી લઈએ તો ચાલે. હવે આ આપણે કેટલું નીચે છે ઉપરથી એ બી માપી માપ કરી જ લેવાનું. તો ઉપરથી આ લગભગ વીસ ઇંચ પર આટલે આવે છે, આ વીસ પર મેં માર્કિંગ કરેલું છે. તો વીસ ઇંચ પર હોય તો સીટમાં થોડું અડધો ઇંચ એક ઇંચ જેવું લૂઝિંગ છોડી દેવાનું. ઓગણીસ ઇંચ હોય તો બિલકુલ લૂઝિંગ નહીં છોડવાનું. તો આમાં તેત્રીસની સીટ છે તો એક ઇંચ છોડી દઈએ, ચોત્રીસ, તો સત્તર દુ ચોત્રીસ. આમાં જે આ સિલાઈ લગાવેલી છે એ આમાં બરાબર જ છે, નહીં તો આમાં બી આવી રીતે અડધું અડધું કરી લેવાનું. પહેલાં આ બાવીસ ઇંચ તો અગિયાર ઇંચ અહીં મિડલ અને ચોત્રીસના ચોથો ભાગ સાડા આઠ, તો સાડા આઠ પર આ સિલાઈ આવે છે અને સત્તર ઇંચ પર અહીંયા સિલાઈ આવે છે, તો એ બંને બરાબર જ છે. જો બરાબર ન હોય તો આવી રીતે ચોકનું માર્કિંગ કરી લેવાનું, એટલે ઉપર નીચે અને વચ્ચે ત્રણેય જગ્યા પર ચોકના માર્કિંગ કરી અને પછી અહીંયાથી જે આ ગોળાઈમાં સિલાઈ લગાવેલી છે કટમાં મેળવેલી, એવી રીતે અહીંયાથી કટમાં સિલાઈ મેળવી દેવાની. અને બાયની મોરી પણ જોઈ લેવાની, પણ આની મોરી I think બરાબર હશે, સાડા ચાર નવ પોણા પાંચ સાડા નવ જેવી છે તો બરાબર છે. નહીં તો અહીંયા બોટમમાં પણ એક માર્કિંગ કરી લેવાનું અને પછી હવે સિલાઈ લગાવવાની. પહેલાં આવી રીતે એકદમ પાથરી અને વ્યવસ્થિત બધા માર્કિંગ કરી લેવાના અને એના પછી હવે આમાં આપણે ફિટિંગ માટે સિલાઈ મારવાની, તો ફટાફટ થઈ જશે અને એકદમ સારી રીતે ફિનિશિંગ અને ફિટિંગ આવશે. તો ચાલો જોઈએ હવે આમાં સિલાઈ કેવી રીતે લગાવવી. હવે આને ફિટિંગ કરવા માટે આપણે સ્લીવ્સમાં જ્યાં માર્કિંગ કરેલું હોય ત્યાંથી સ્ટાર્ટ કરવાનું, પણ આમાં તો સિલાઈ બરાબર જ લાગેલી છે, છતાં પણ કેમ સિલાઈ લગાવવી એના માટે હું બતાવું છું. તો અહીંયાથી સિલાઈ લગાવવાની સ્ટાર્ટ કરવાની જ્યાં માર્કિંગ કરેલું હોય ત્યાંથી, અને આર્મોલ સુધી, આર્મોલ પર જ્યાં આર્મોલ બરાબર થતું હોય ત્યાં સુધી લઈ જવાની સિલાઈને. એટલે આપણે આ છાતીનું માર્કિંગ અહીંયા બરાબર આવે છે, પણ આર્મોલ અહીંયા બરાબર છે, તો આ આર્મોલ સુધી તો આર્મોલ જ્યાં બરાબર થતો હોય ત્યાં જ સિલાઈ લગાવવાની. છાતી માટે ટાઈટ કરવા જઈએ તો આર્મોલ નાનો થઈ જશે, એટલે આર્મોલમાં કંઈ અત્યારે છેડછાડ ના કરવાની અને આ આર્મોલ સુધી એકદમ બરાબર સિલાઈ લઈ લેવાની. પછી આર્મોલ પૂરો થઈ જાય એટલે પછી હવે આ છાતીનું જે માર્કિંગ છે ત્યાં અહીંથી આવી રીતે આમ ક્રોસ સિલાઈ લઈ લેવાની, એટલે છાતીનું આ ફિટિંગ થઈ જશે અહીંયા.
પછી અહીંયાથી આ નીચે કમરનું માર્કિંગ જોઈ લેવાનું કે કમરનું માર્કિંગ ક્યાં છે. તો કમરનું જ્યાં માર્કિંગ હોય ત્યાંથી આ ભેગું થઈ જાય એવી રીતે સિલાઈ લગાવી દેવાની, અથવા તો આમ માર્કિંગ પહેલાં કરી લેવું હોય ચોકથી તો પણ વાંધો નહીં. અને જો માર્કિંગ ના કરવું હોય તો અહીંયાથી ડાયરેક્ટ આ કમર સુધી સિલાઈ લગાવી દેવાની. કમર પર આવી જાય એટલે આપણે આ સીટ પર પણ જોઈ લેવાની, હિપ્સ પર કે ક્યાં માર્કિંગ છે. તો આ હિપ્સ પર આપણું અહીંયા માર્કિંગ છે, તો હિપ્સથી અહીંયા ગોળાઈમાં આ અહીંયા સિલાઈ આવી જાય એવી રીતે સિલાઈ લગાવવાની. તો આ હિપ્સ પણ બરાબર થઈ ગઈ અને અહીંયાથી આ સાઈડ કટમાં પાછું ભેગું કરી દેવાનું. તો આ એક સાઈડનું ફિટિંગ આ બહુ આસાનીથી થઈ ગયું. અને આ બહુ વધારે કાપડ હોય તો થોડું કાપડ કટિંગ કરી નાખીએ તો પણ ચાલે. બહુ વધારે કાપડ અંદર રાખીએ તો ડૂચો વળશે અને ફિટિંગ બરાબર નહીં આવે, બહારથી શેપ પણ બરાબર નહીં દેખાય. આ સાડા ત્રણ ઇંચ છે તો વધારેમાં વધારે અંદરનું કાપડ બે ઇંચ જેવું રાખવાનું અને બાકી બહુ વધારે હોય તો થોડું થોડું આવી રીતે કટિંગ કરી નાખવાનું. તો આમ કટિંગ કરવાથી અંદરનો શેપ બહારથી મતલબ એકદમ સરસ દેખાશે. અને આવી રીતે થોડા ઇન્ટરલોક ના કરેલું હોય તો કટ પણ લગાવી દેવાના, જો લગાવવાની જરૂરત લાગે તો. જો વધારે આમ ગોળાઈ આવતી હોય કમરમાં તો આવા કટ લગાવી દેવાથી બહારથી સારું ફિનિશિંગ દેખાશે, પેલી બહારથી આમ ક્રીઝ પડી ગયેલી હોય એવું નહીં દેખાય. પછી આ બીજી બાજુથી સાઈડ કટ જ્યાં છે ત્યાંથી સ્ટાર્ટ કરવાનું, કેમ કે આપણે માર્કિંગ આ સાઈડ કરેલા છે બંનેમાં, તો માર્કિંગ આપણને દેખાય એટલા માટે નીચેથી આપણે ફિટિંગ કરવાનું સ્ટાર્ટ કરીએ છીએ. તો સૌથી પહેલાં આમાં પણ આ હિપ્સનું માર્કિંગ જોઈ લેવાનું, હિપ્સનું માર્કિંગ જ્યાં હોય ત્યાં સુધી પહેલાં ફિટિંગ કરી લેવાનું. પછી કમરનું માર્કિંગ જોઈ લેવાનું, તો અહીંયાથી આમ ગોળાઈ લઈ લેવાની કમર સુધી, અને કમર પર લાગી જાય એટલે પછી પેલી સાઈડ જોયેલું એમ છાતી સુધી, છાતીનું માર્કિંગ અહીંયા આવે છે તો છાતી સુધી સિલાઈ લગાવવાની અને પછી અહીંયા આર્મોલ પર મિક્સ કરી દેવાની એને. આમ તો મેં જરા જરા આ ટપકા લગાવેલા જ છે, તો અહીંયાથી આમ છાતીનું ફિટિંગ થઈ જશે અને અહીંયાથી પછી આર્મોલ પર મિક્સ કરી દેવાનું, આર્મોલ ટાઈટ ના થાય એના માટે. અને પછી અહીંયાથી પાછું આ સ્લીવ્સની બોટમ સુધી લઈ જવાની સિલાઈ, તો સ્લીવ્સની બોટમ જેટલી હોય એટલી ફિટિંગમાં બરાબર આવી જશે. હવે આને પણ જો આ બાજુથી આપણે અત્યારે નથી કટિંગ કરતો અને આ બાજુથી કટિંગ કરેલું છે તો બહારથી કેવું દેખાય એ પણ બતાવી દઉં, પછી આને હું કટિંગ કરી નાખીશ. આ તો ફિટિંગ થઈ ગયેલું છે, પણ હવે આનાથી અંદર વધારે કાપડ હોય તો શું ફરક પડે એ બતાવવા માટે ખાલી રાખેલું છે. તો જોઈએ હવે આનું સીધું કરીને બતાવું. તો આપ જોઈ શકો છો આ કુર્તી સીધી કરી દીધા પછી આ સાઈડથી આપણે બહુ કાપડ કટિંગ નથી કરેલું, તો આ સાઈડ આમ ક્રીઝ થોડી વધારે છે અને આ સાઈડથી આપણે અંદરનું કાપડ કટિંગ કરી દીધેલું છે, તો એટલી બધી કંઈ ક્રીઝ નથી દેખાતી. અને આમાં આપણે જ્યારે પ્રેસ લગાવશું તો એકદમ સહેલી રીતે આ બધી જેટલી અમુક અમુક ખાલી જરા જરા ક્રીઝ જેવું દેખાય છે એ પણ નીકળી અને આમ વ્યવસ્થિત કાપડ થઈ જશે. અને આમાં પ્રેસ જ્યારે લગાવશું ત્યારે થોડોક ટાઈમ માટે ક્રીઝ જતી રહેશે આવી રીતે, પણ તો બી થોડી ઘણી ક્રીઝ તો આમાં રહેશે જ અને અંદર ડૂચા જેવું કાપડ પણ લાગશે. તો આવી રીતે આ તો મુલાયમ કાપડ છે એટલે આમાં ક્રીઝ ઓછી દેખાશે. બાકી કોટનનું કે એવું જાડું કાપડ હોય તો અંદર જો કાપડ બહુ વધારે હોય ને તો આમાં ક્રીઝ બહુ વધારે દેખાય, એટલા માટે થોડું અંદર કાપડ ઓછું રાખવાનું, તો ફિનિશિંગ પણ બહારથી પણ સારું આવે અને આનો શેપ પણ બહુ સારી રીતે આવે. તો આ એક સારી રીતનું ફિટિંગ થઈ ગયું છે એકદમ, અને આનાથી હવે કોઈ પ્રોબ્લેમ પણ નહીં આવે ફિટિંગમાં. તો આવી રીતે એક આ ફિટિંગનો નાનો એવો વીડિયો બનાવેલો છે કુર્તીનો. તો આ વીડિયો તમને કેવો લાગ્યો એ અમને કમેન્ટમાં જરૂરથી કહેજો. સારો લાગ્યો હોય તો લાઇક અને શેર જરૂર કરજો અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરેલી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આ વિડીયોને જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.